નમસ્કાર મિત્રો, તો આજે આપણે જેએમસી એફએસડબલ્યુ એટલે કે મિત્રો જેએમસી Mphw અને એફએસડબલ્યુની જે પણ વિદ્યાર્થી મિત્રો પરીક્ષા દેવાના છે તેમના માટે મિત્રો આ પેપર સોલ્યુશન ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે મિત્રો આ જામનગર મહાનગરપાલિકા દ્વારા અગાઉ પેપર લેવામાં આવ્યું હતું તે મિત્રો છે. તો આજે આપણે આ જૂનું પેપર સોલ્યુશન સંપૂર્ણ કરવાના છીએ. અને મિત્રો અગાઉ આપણે 1થી 43 પ્રશ્નનું પેપર સોલ્યુશન કરી નાખ્યું છે, જે તમને વીડિયો યુટ્યુબમાં મળી રહેશે. તો મિત્રો ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો. જે પણ વિદ્યાર્થી મિત્રો જામનગરની પરીક્ષા આપવાના છે તેમના માટે ખૂબ જ ઉપયોગી બનશે. FHW, Mphw અને સ્ટાફ નર્સના બધા જ વિદ્યાર્થી મિત્રો આ વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લે, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તમને અનુમાન લાગી જશે કે કેવા પ્રશ્નો આવશે. તો ચાલો મિત્રો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર આપણે 44 જોઈએ. કાલા અજાર રોગ સામાન્ય રીતે શાના વડે ફેલાય છે? તો જવાબ તમારો થશે મિત્રો બી ઓપ્શન, સેન્ડ ફ્લાય દ્વારા ફેલાય છે. ખાસ મિત્રો યાદ રાખજો, બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 45, બીસીજી એટલે? તો જવાબ થશે મિત્રો બિહેવિયર ચેન્જ કોમ્યુનિકેશન, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 46 જોઈએ કે પ્રથમ વખતની સગર્ભાને ધનુરની રસીના ઇન્જેક્શન કુલ કેટલા ડોઝ આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો 2 ડોઝ આપવામાં આવે છે, એટલે કે 2 ઇન્જેક્શન આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 47, વિશ્વ આરોગ્ય દિન ક્યારે ઉજવાય છે? તો જવાબ આવશે 7 એપ્રિલના રોજ વિશ્વ આરોગ્ય દિવસ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 48 જોઈએ, ક્યુલેક્સ મચ્છર કઈ જગ્યાએ ઈંડા મૂકે છે? તો જવાબ આવશે મિત્રો પાણીની સપાટી પર મૂકે છે. મિત્રો ખાસ એક બાબત અગત્યની કે આપણે મિત્રો ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે તમને ખૂબ જ ઉપયોગી બનશે. ભરતીને લગતી બધી જ માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. તો મિત્રો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ખાસ મિત્રો, અને જે પણ વિદ્યાર્થી મિત્રોને પેપર સોલ્યુશન જૂના વીડિયો જોવા હોય તો મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં પ્લેલિસ્ટમાં આપેલા છે. પ્રશ્ન નંબર 49, એનોફિલિસ માદા મચ્છર દ્વારા કયો રોગ ફેલાય છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, મેલેરિયા.
પ્રશ્ન નંબર 50 જોઈએ, નીચેનામાંથી કઈ દવાનો ઉંદરનાશક દવામાં સમાવેશ થાય છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, ઝીંક ફોસ્ફેટ. એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 51 જોઈએ, ઉંદર દ્વારા નીચેનામાંથી કયો રોગ થવાની શક્યતા રહેલ છે? તો જવાબ થશે મિત્રો પ્લેગ, એટલે કે બી ઓપ્શન. પ્રશ્ન નંબર 52, પાણી શુદ્ધ કરવાની ઘરગથ્થુ પદ્ધતિ કઈ છે? તો જવાબ થશે મિત્રો ઉપરના તમામ, એટલે કે બધા જ. પ્રશ્ન નંબર 53 જોઈએ કે આંગળી પર બાંધવામાં આવતા પાટાની સાઇઝ કેટલી હોય છે? તો જવાબ આવશે મિત્રો 2.5 સેમી, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 54, દવાની અવળી અસરના લીધે વ્યક્તિ એકદમ શોકમાં જાય તેને શું કહેવાય? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, એનાફાઇલેક્ટિક શોક કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 55 જોઈએ, લાંબા ગાળે ડાયાબિટીસ શરીરના કયા અંગ પર વધુ અસર કરે છે? તો જવાબ થશે મિત્રો ડી, તમામ પર અસર કરે છે. પ્રશ્ન નંબર 56, પથારીમાં દર્દી સારી રીતે બેસીને આરામ કરી શકે તે માટેના સાધનને શું કહેવાય? તો જવાબ આવશે મિત્રો બેક રેસ્ટ, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 57 જોઈએ, બ્લડ પ્રેશર લેતી વખતે કઈ આર્ટરી પર અવાજ સાંભળવામાં આવે છે? તો જવાબ થશે મિત્રો બ્રેકિયલ, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 58, પોલિયોની રસીના વાયલ પરના સંકેત ને શું કહેવાય છે? તો જવાબ આવશે મિત્રો વીવીએમ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 59 જોઈએ, પ્રોન પોઝિશનનો ઉપયોગ નીચેનામાંથી શાના ઓપરેશન વખતે કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, સ્પાઇનલ કોર્ડ, એટલે કે બી ઓપ્શન, સ્પાઇનલ કોર્ડ. પ્રશ્ન નંબર 60, ઓક્સિજનના સિલિન્ડરનો કલર કેવો હોય છે? તો જવાબ આવશે મિત્રો કેપ સફેદ હોય અને બોડી કાળી હોય, એટલે કે ડી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 61 જોઈએ, આઈએમ ટેકો એટલે શું? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 61માં A option, innovative mobile phone technology for community health operation. ખાસ મિત્રો યાદ રાખજો, એ ઓપ્શન તમારો જવાબ થશે. આ પ્રશ્ન પૂછાઈ ગયેલો, આ મિત્રો ઘણીવાર પ્રશ્ન પૂછાઈ ગયેલો, ખૂબ જ ઉપયોગી પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 62 જોઈએ, પ્રેગ્નન્સીના કયા અઠવાડિયા દરમિયાન ફીટસની મુવમેન્ટ જાણી શકાય છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, 16થી 20 વીક. પ્રશ્ન નંબર 63 જોઈએ. રોગના જંતુઓ શરીરમાં દાખલ થાય અને પ્રથમ ચિહ્ન લક્ષણ દેખાય તે વચ્ચેના સમયગાળાને શું કહેવાય? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, ઇન્ક્યુબેશન પીરિયડ. પ્રશ્ન નંબર 64, એક જ સ્થળે એક જ રોગના ઘણા કેસો જોવા મળે તેને શું કહેવાય? તો જવાબ આવશે મિત્રો એપિડેમિક, એટલે કે સી ઓપ્શન. ખાસ મિત્રો, એન્ડેમિક નહીં, એપિડેમિક કહેવામાં આવે છે. ઘણા કેસો પૂછવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર 65 જોઈએ. સંપૂર્ણ સાજો દેખાતો વ્યક્તિ બીજાને ચેપ આપી શકે આવી વ્યક્તિ શાનાથી ઓળખાય? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 65માં તમારો કેરિયર તરીકે ઓળખાય છે, એટલે કે સી ઓપ્શન જવાબ થશે. પ્રશ્ન નંબર 66, નીચેનામાંથી કયો રોગ હવા દ્વારા ફેલાય છે? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન તમારો જવાબ થશે, ડિપ્થેરિયા. પ્રશ્ન નંબર 67, મિઝલ્સની રસી કયા રૂટ દ્વારા આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો સબ ક્યુટેનિયસ, એટલે કે બી ઓપ્શન જવાબ થશે મિત્રો. ખાસ મિત્રો, એકવાર એફએસડબલ્યુ જે પણ વિદ્યાર્થી મિત્રો છે, જેએમસી એફએસડબલ્યુની એટલે કે ફિમેલ હેલ્થ વર્કરની જે પરીક્ષા આપવાના છે વિદ્યાર્થી મિત્રો, તે બધા જ એકવાર જૂના પેપર સોલ્યુશનના વીડિયો જોઈ લે મિત્રો, ખાસ તમને ખૂબ જ ઉપયોગી બનશે. ઘણીવાર પ્રશ્નો રિપીટ થતા હોય છે. તો પ્રશ્ન નંબર 68 જોઈએ. હિપેટાઇટિસ બી વેક્સિન બાળકને ક્યારે આપવામાં આવે છે? તો જવાબ થશે મિત્રો જન્મના 24 કલાક. પ્રશ્ન નંબર 69, રસીઓની ગુણવત્તા જાળવા માટેની પ્રક્રિયાને શું કહેવાય? તો જવાબ આવશે મિત્રો શીત શૃંખલા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 70 જોઈએ. કલ્ચર મીડિયાને ઓટોક્લેવ કરવા માટે નીચેના પૈકી શાનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે મિત્રો ટિન્ડિલાઇઝેશન, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 71 જોઈએ. ઓરી એટલે કે મિઝલ્સ કયા વાયરસથી થાય છે? તો જવાબ આવશે મિત્રો પેરામિક્સો વાયરસથી થાય છે. પ્રશ્ન નંબર 72 જોઈએ. અસબડા એટલે કે ચિકનપોક્સમાં નીચે પૈકી કયું લક્ષણ જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો ઉપરના તમામ જોવા મળે છે. પ્રશ્ન નંબર 73 જોઈએ. બાળકના બિહેવિયરમાં આવતા ચેન્જીસનું કઈ જગ્યાએ નિરીક્ષણ કરી શકાય? તો જવાબ આવશે મિત્રો ઉપરના તમામ સ્થળે નિરીક્ષણ કરી શકાય છે. પ્રશ્ન નંબર 74 જોઈએ. કયા પ્રકારનું મિકેનિઝમ એ પ્રેરણાદાયક મિકેનિઝમ છે? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન, સબ્લિમેશન. પ્રશ્ન નંબર 75, પાણીથી વધુ બીક લાગતી હોય તેને શું કહેવાય? તો જવાબ આવશે મિત્રો હાઇડ્રોફોબિયા.
પ્રશ્ન નંબર 76 જોઈએ મિત્રો, માનસિક રોગમાં અપાતી ઇલેક્ટ્રિક શોક થેરાપી શાના વડે ઓળખાય છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, ઇલેક્ટ્રો કન્વલ્સિવ થેરાપી, એટલે કે મિત્રો એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 77, સગર્ભાવસ્થા દરમિયાન જોવા મળતી નાની નાની તકલીફોમાં શાનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે મિત્રો ઉપરના તમામનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 78, સગર્ભાવસ્થા પ્રિઝમ્પટિવ સાઇન એટલે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, અનુમાનિત લક્ષણો. પ્રશ્ન નંબર 79, એમેનોરિયા એટલે શું? તો જવાબ થશે મિત્રો માસિક આવતું બંધ થઈ જવું, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 80 જોઈએ, સગર્ભાવસ્થા દરમિયાન બ્રેસ્ટમાં જોવા મળતા ખૂંચે તેવા સેશન્સને શું કહે? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન. પ્રશ્ન નંબર 81 જોઈએ, ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા નેશનલ વોલન્ટરી બ્લડ ડોનેશન ડેની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? તો જવાબ થશે મિત્રો 1 ઓક્ટોબરના દિવસે, એટલે કે એ સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 82 જોઈએ મિત્રો, પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ, ગાંધીજીની પ્રાર્થના સભામાં નિરંતર ગવાતું આ ભજન મૂળ કઈ કવિતાનો અનુવાદ છે? તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન. પ્રશ્ન નંબર 83 જોઈએ, અનટુ the last પુસ્તકની ગાંધીજીના જીવન ઉપર ઊંડી અસર પડી. આ પુસ્તકનો ગાંધીજીએ અનુવાદ કર્યો. આ પુસ્તક કયા નામે છપાયેલું છે? તો જવાબ આવશે મિત્રો સર્વોદય, એટલે કે ડી ઓપ્શન. પ્રશ્ન નંબર 84, પુલિકટ પક્ષી અભયારણ્ય ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ થશે મિત્રો આંધ્રપ્રદેશ, એટલે કે બી ઓપ્શન. પ્રશ્ન નંબર 85 જોઈએ, કઈ રકમ પર સાદા વ્યાજથી 6 મહિનામાં 4% વાર્ષિક વ્યાજના દરથી રૂપિયા 150 વ્યાજ મેળવી શકાય? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, 7500. પ્રશ્ન નંબર 86, ચાંપાનેર નગરનું શિલારોપણ કોના દ્વારા કરવામાં આવ્યું? તો જવાબ આવશે મિત્રો વનરાજ ચાવડા, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 87, ગાંધીનગર જિલ્લા ખાતે આવેલ વાવનું નામ જણાવો.
તો જવાબ આવશે મિત્રો અડાલજની વાવ, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 88 જોઈએ, વલભીપુરનું પૌરાણિક નામ જણાવો. તો જવાબ આવશે મિત્રો વળા, બી ઓપ્શન જવાબ થશે. પ્રશ્ન નંબર 89, સાહિત્યકાર વર્ષા અડાલજની કૃતિ જણાવો. તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન સાંજની ઉંબર. પ્રશ્ન નંબર 90 જોઈએ, સાહિત્યકાર રઘુવીર ચૌધરીની કૃતિ જણાવો. તો જવાબ થશે મિત્રો એ ઓપ્શન ડીમ લાઇટ. પ્રશ્ન નંબર 91, રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. ધજા બાંધવી. તો સી ઓપ્શન કીર્તિ ફેલાવી. પ્રશ્ન નંબર 92 જોઈએ, ગુજરાત રાજ્યમાં આવેલ સંસ્કૃતિ વનો પૈકી ગોવિંદ ગુરુ સ્મૃતિ વન કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન મહીસાગર. પ્રશ્ન નંબર 93, નીચે આપેલ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ વિકલ્પમાંથી શોધો. સાવલી. જવાબ થશે મિત્રો બી ઓપ્શન સાદડી. પ્રશ્ન નંબર 94 જોઈએ, શાર્દુલ વિક્રીડનનું બંધારણ જણાવો. તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન મસ જસ તત ગા, એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 95 જોઈએ, નીચે આપેલ વાક્યનો અલંકારનો પ્રકાર જણાવો. ઈશ્વરની કલ્પના જાણે મરતી મરતી પાછી આવી. તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન ઉત્પ્રેક્ષા. અહીં તમને જાણે કહેવામાં આવ્યું છે એટલે ઉત્પ્રેક્ષા. નીચે આપેલ શબ્દનો સમાસ ઓળખાવો. વરદાત્રી. એટલે જવાબ આવશે મિત્રો વરદાત્રી એટલે કે ઉપપદ છે, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 97 જોઈએ મિત્રો, ઇંગ્લિશનો પ્રશ્ન છે, Fill in the blank. The cat jumped ખાલી જગ્યા the chair. પ્રશ્ન નંબર 97માં જવાબ તમારો થશે મિત્રો ઓફ, એટલે કે એ ઓપ્શન. પ્રશ્ન નંબર 98 જોઈએ, Give adverb form of success. તો જવાબ આવશે મિત્રો સક્સેસફુલી, ડી ઓપ્શન જવાબ થશે. પ્રશ્ન નંબર 99 જોઈએ, ફિલ ઇન the blank ખાલી જગ્યા our time table, there are 46 period in a week. તો જવાબ આવશે મિત્રો B option according to, B option જવાબનો તમારો જવાબ થશે મિત્રો. પ્રશ્ન નંબર 100, માઉસ વડે આઇકોનને પસંદ કરીને તેને અન્ય સ્થાને મૂકવાની ક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે મિત્રો ડ્રેગ અને ડ્રોપ, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. તો મિત્રો, આજના પ્રશ્નો તમને કેવા લાગ્યા? આશા રાખું કે તમને પ્રશ્ન ખૂબ જ સારા લાગ્યા છે. અને મિત્રો, આ પેપર તમે એકવાર જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આવનારું પેપર જેએમસી એમપીએસડબલ્યુ એફએસડબલ્યુનું પેપર કેવું હશે. મિત્રો, ખાસ આ જૂનું પેપર સોલ્યુશન હતું. એકવાર બધા જ જે પણ મહાનગરપાલિકા દ્વારા પેપર લેવામાં આવ્યા છે તે મિત્રો એકવાર બધા જ જૂના વીડિયો જોઈ લેવા. જો તમને ક્યાંય ન મળે તો મિત્રો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, તમે પ્લેલિસ્ટમાં જઈને તમે બધા જ વીડિયો જોઈ શકો છો. તો મિત્રો, ખાસ એકવાર એફએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રોને પરીક્ષાની તારીખ થોડીક દૂર છે, તો મિત્રો એકવાર બધા જ જૂના પેપર સોલ્યુશન કરી લેવા, તમને ખૂબ જ ઉપયોગી બનશે આવનારી એક્ઝામમાં. મિત્રો, હવે જો કંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને મિત્રો, એક ખાસ બાબત કે આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. બધી જ માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો મિત્રો, આજે જ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો. તો જય હિન્દ મિત્રો.